મહેસાણા જિલ્લાના કડી તાલુકા શહેરમાં ત્રિદિવસીય પ્રાર્થના પરિવાર વડોદરા અમદાવાદ દ્વારા પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કડી મારું સ્વાસ્થ્ય મારા હાથમાં કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રાર્થના પરિવાર વડોદરા અમદાવાદ તથા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કડીના સંયુક્ત ઉપક્રમે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં વિષયને લઈ વિવિધ શાળાઓમાં સંગીત તથા અભિનય સાથે કસરત, આસન, પ્રાણાયામ દ્વારા યોગ આધારિત સ્વાસ્થ્યવર્ધક પ્રવૃત્તિઓનું કડીનગરમાં ત્રિદિવસીય આયોજન થયું હતું. જેના અંતર્ગત શાંતાબેન માણેકલાલ પ્રા શાળા ભાઉપુરા એસવી કડીની બંને પાળીમાં કડી બ્રહ્માકુમારી કેન્દ્રના બ્રકુ સંગીતા દીદીની વિશેષ ઉપસ્થિતિમાં યોગાચાર્ય દુષ્યંતભાઈ મોદીજીએ બાળકો તથા શિક્ષકોને સંગીત સાથે યોગ કસરતો દ્વારા અભિનય કરાવી શાળા પરિસરમાં આધ્યાત્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. બોતેર વર્ષની જૈફ ઉંમરે નયનાબેન સાથે સજોડે ખૂબ સુંદર યોગ આધારિત અભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટ ભાવેશ પરેખ, કડી.
ઘેર જશો ને એટલે એક સરસ મજાના જન્માષ્ટમીના જેટલા પ્રોગ્રામ આપણા થયા ને એનો સુંદર મજાનો યુટ્યુબ ચેનલ પર પિસ્તાલીસ મિનિટનું આપણું એકલી સ્કૂલનું લીધું છે સમાચાર સ્વરૂપે, એનો પ્રોગ્રામ બધા એ અત્યારે પણ આવી ગયા પ્રોગ્રામમાં, બરોબર છે? હા, સાબર આખું જે ચેનલ ચાલે છે અને આજે મજા આવી જશે. હું છે ને પરિચય પછી આપીશ, કારણ કે પહેલાં પરિચય આપીશ ને તો નહીં મજા આવે, એટલે આજે ખાલી માત્ર હું નામ બોલું છું, બરાબર? એ એમનું જે વ્યક્તિત્વ જ છે ને, તમે તો હજુ બાળકો છો, વિદ્યાર્થી છો, એટલે તમારી સાથે કેટલા આમ એકદમ આત્મીય રીતે આજે જે પ્રવૃત્તિ કરાવવાના છે. યોગ કરી એટલે પહેલાં આસન કરે ને પ્રાણાયામ કરે ને ધ્યાન કરે ને બેસાડી દે. આ તો જરા રમત રમતમાં સંગીત દ્વારા, અભિનય દ્વારા બધું જ થઈ જાય, આપણને ખબર ના પડે ને આપણે સાથે બધા એમાં કરતા રહી જાય. એવા આદરણીય ગુરુવર્ય એવા દુષ્યંતભાઈ મોદી સાહેબ આપણી વચ્ચે છે. બોતેર વર્ષની ઉંમર, સેવન્ટી ટુ યર્સ. આજ કઈ તારીખ થઈ? ઓગણીસ ઓગસ્ટ મહિનાની છવ્વીસ તારીખ આવશે ને ત્યારે એમનો બોતેર પૂરા થશે. અને એમની બાજુમાં જ આ બાજુ બેઠા છે એવા, એમનું નામ નૈનાબેન છે. એમના ધર્મપત્ની છે હવે આપણી દાદાની ઉંમર છે, હા, અને જો આપણી સામે કેવા જરા નૃત્ય કરે છે અને આપણને બધાને કરાવશે, આપણને આનંદ થશે. સવારમાં ધોરણ એકથી ચારના બાળકો કર્યું, મન મૂકીને કર્યું, ઘરે મમ્મીઓને કહ્યું હશે એમને, બરાબર. એવી જ રીતે બાજુમાં એમની ડાબી બાજુ છે એવા નૈના દીદી, બંને નૈનાબેન છે બંને બાજુ. આપણે બ્રહ્માકુમારી સેન્ટર છે ને, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, સામે જ દેખાય છે, ઘણા બધા જગ્યાએ બરાબર શું છે, તો ત્યાંથી આવે છે. અને એના અને વડોદરા અમદાવાદ જે પ્રાર્થના પરિવાર એક ચાલે છે પ્રોજેક્ટ છે, તો એના સંયુક્ત ઉપક્રમે ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો, સત્તર અઢાર નો ઓગણીસ કડીમાં. જેમ આપણી સ્કૂલમાં આવે તેમ બીજી સ્કૂલમાં પણ ગયા છે. તો આજે આપણી બંને પાળીનો લાભ મળ્યો છે. વિશેષ ન કહેતા બાકીની અધૂરી વાત પછી પૂરી કરીશું, કારણ કે બરાબર પાંચ વાગે એમને પૂરું કરવાનું છે, કારણ કે સેન્ટર ઉપર પણ સવા પાંચ એક કાર્યક્રમ છે, બરાબર. એટલે એવો એમને જ હું માઇક આપું છું.
પોતાનું ભવિષ્ય બતાડી રહ્યા છે. સ્ટોપ, આંખો ખોલો. હવે તમારો અંગૂઠો ડ્યુટી પર મૂકી દો. બેલી બટન કે છે એને, નાભી કે છે. હસવાની વાત નથી, આ નાભી જીવનનો આધાર છે. નાભી નીચે બોતેર હજાર નસ નાડીઓ છે. સમગ્ર બોડીનો કંટ્રોલ નાભી પાસે છે. આ નાભીનું વિજ્ઞાન, તમે નાભી ઉપર ઘીના બે ટીપા નાખો, આખા બોડીનું ઓઇલિંગ થઈ જશે. તમારો જન્મ થયો તો તમારું પોષણ નાભી દ્વારા તમને નવ માસ માના ગર્ભમાં મળેલું છે. મિત્રો, આ નાભી કોઈ ઓર્ડિનરી ચીજ નથી. એ નાભી ચક્રને એક્ટિવેટ કરવા માટે સવારે ઉઠીને તમારે કોયલનો ટૂંકો બોલાવવાનો છે. જોઈ લો, એક મિનિટ, એક મિનિટ, પહેલા હું બોલું પછી તમારે બોલવાનું. બસ, પછી સ્ટોપ. એટલે કોયલ કપાલભાતી કરે છે. કપાલભાતીમાં શ્વાસ બહાર કાઢવાનો હોય છે અને પેટ અંદર રાખવાનું. હવે વાંદરાભાઈ પાસે જઈએ. તમારા ગામમાં વાંદરા આવે છે? સ્કૂલમાં આવે? સ્કૂલમાં, ક્લાસરૂમમાં આવે? ક્લાસરૂમમાં ના આવે. તો ડાયા કહેવાય, તમારા ગામના વાંદરા ડાયા કહેવાય. ક્લાસ સ્કૂલમાં આવે ખરા, પણ ક્લાસરૂમમાં ના આવે. એટલે એને તો બહુ ધમાલ કરી હોય એટલે ના આવે, નહીં તો ક્લાસરૂમમાં બી આવી જાય. ચલો.
અંગૂઠો નાભી પર મૂકી દો અને વાંદરાભાઈની પાછળ જે એનર્જી છે, વાંદરા પાસે જે એનર્જી છે, વાંદરો બદામ ખાતો નથી. જો તમે સવારે ઉઠીને પંદર વાર હૂપ કરો એટલે તમારી એનર્જી વધી જાય. મમ્મી પૂછેલા, હું ગાડો થઈ ગયો છે કે શું? આ હુપા હૂપ શું કરે છે? મમ્મી, આ હૂપ નથી, પણ તો વાંદરો કપાલ ભાતી એની સ્ટાઇલ બતાવું છું. હું કઈ ગાંડો નથી મમ્મી, હું તો હોશિયાર છું. મારે તો ડોક્ટર થવાનું છે, ડોક્ટર. એટલે સાહેબે મને કહ્યું છે કે દસ વાર હૂપ હૂપ કર. અંગૂઠો ડુંગી પર મૂકી દો. હવે પહેલી વાર જોઈ લો, હૂપ કરો છો એટલે એ અંગૂઠો અંદર જશે, અંદર જાય છે એટલે કપાલભાતીમાં પેટ અંદર જાય, જોઈ લો. વાહ વાહ વાહ, છોકરાઓ બહુ હોશિયાર છે. તો તમારા રોજગારી મેળવી શકે. રિટાયર છું અને આ બધા જ પ્રોગ્રામો વિનામૂલ્યે ચલાવું છું, કારણ કે મારે સમાજને બેઠો કરવો છે, બેઠેલા સમાજને ઊભો કરવો છે, ઊભેલા સમાજને ચાલતો કરવો છે, ચાલતા સમાજને દોડતો કરવો છે અને દોડતા સમાજને ઉડતો કરવો છે. મારી સાથે મારા પરમ મિત્ર સુરેશભાઈ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કડી જિલ્લાના કોઓર્ડિનેટર છે. ઓગણીસો પંચ્યાસીમાં અમે મળ્યા હતા. બોલો, ઓગણીસો પંચ્યાસીમાં મળ્યા હતા. અને આ સુરેશભાઈના તનની અંદર અને મનની અંદર એક તરવરાટ છે, થનગનાટ છે. અને અમારા દીદી નૈના દીદી, જેમણે પોતાનું જીવન સમાજને અર્પણ કરી દીધું છે. ઘણીવાર ઘણા લોકો વિચારતા હોય કે ભાઈ સાધુ છે. હવે સાધુ એટલે ઓર્ડિનરી સાધુ, જેમણે અનેક પરિવારોને, અનેક પરિવારોના જીવનને ઉજ્જવળ બનાવ્યા છે, સક્સેસફુલ બનાવ્યા છે, એવા નૈના દીદીને આપણે તીન તાલીનું માન આપી દઈએ. એક દો પાંચ પાંચ ચાર, એક દો પાંચ પાંચ ચાર, એક દો પાંચ પાંચ ચાર. અને સુરેશભાઈને પણ તીન તાલીનું માન આપીએ. એક દો પાંચ પાંચ ચાર, એક દો પાંચ પાંચ ચાર, એક દો. અને તમારા આચાર્ય અને તમારા શિક્ષક મિત્રોને તીન તાલીનું માન. એક દો પાંચ પાંચ ચાર. પ્રોગ્રામ હોવાને કારણે અહીંયા આપણે પ્રોગ્રામનો વિરામ કરીએ છીએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.